પીએમ મોદી 26 અને 27 મેના રોજ 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ પ્રસંગે તેમના સ્વાગત માટે સમગ્ર તંત્ર હાલ સજ્જ બન્યું. જ્યાં રોડ શો અને જાહેર સભાઓ યોજાવાની છે તે સ્થળોએ અત્યારે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. દરેક શહેરમાં થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી, જેમાં સ્થાનિક પોલીસ, રાજ્ય રિઝર્વ ફોર્સ અને એસપીજી એકમોનો સમાવેશ થાય છે.
26-27 तारीख को हम सब जानते हैं कि માન્ય વડાપ્રધાન શ્રી ગાંધીનગર આવે છે અને બંદોબસ્ત ભાગરૂપે લગભગ 3000 પોલીસ અધિકારી કર્મચારી ગાંધીનગરમાં અલગ અલગ વિભાગથી ગાંધીનગર શહેરમાંથી બોલાવવામાં આવેલ છે. અને બંદોબસ્ત મેજરલી આપણા ચાર કેટેગરીઝમાં ડિવાઈડ કરવામાં આવેલ છે. એક રૂટ બંદોબસ્ત રહેશે, બીજી રાજભવન બંદોબસ્ત રહેશે, ત્રીજી રોડ શો રહેશે અને ચોથું મહાત્મા મંદિર બંદોબસ્ત રહેશે. અને આખું બંદોબસ્ત in charge ADG rank officer DGP office તરફ से ફાળવણી किया गया है.